Jamnagar વકીલ મંડળના સભ્ય નિર્મળસિંહ જાડેજા સામે જામનગર સિટી બી ડિવિઝનમાં ફરિયાદ નોંધાઈ છે. ત્યારે આ મામલે વકીલ મંડળનો આક્ષેપ છે કે ખોટી રીતે ગુનો દાખલ થયો છે. જે મુદ્દે વકીલ મંડળની બેઠક મળી અને પોલીસને આ મામલે તટસ્થ તપાસ કરી વકીલનું નામ આરોપીમાંથી કાઢી નાખવા રજૂઆત કરવામાં આવી છે. ત્યારે વકીલ મંડળે આ મુદ્દે હાઈકોર્ટ સુધી લડત કરવાની તૈયારી દર્શાવી છે.
ભરતભાઈ સુવા, જામનગર વકીલ મંડળના સભ્ય નિર્મળસિંહ જાડેજા અગાઉ એક મહિલા કે જેના પાડોશની અંદર કુટરખાનું ચલાવતી હતી એના વિરુદ્ધમાં એણે પોલીસને જાણ કરી, પોલીસ એમાં રેડ કરી અને બેનને આરોપી બનાવ્યા. એનો ગ્રીવન્સ રાખી અને બેને એક દિવલા ડોન નામના કોઈ વ્યક્તિ સાથે સંડોવી અને એની સાથે એક વકીલને પણ આરોપી બનાવી અને ગંભીર પ્રકારના ગુનાની ફરિયાદ નોંધવામાં આવેલ છે. જે કોઈ પણ પ્રકારની તપાસ કર્યા વિના એક નિર્દોષ વકીલને સંડોવાનું જે પોલીસનું કૃત્ય છે એ બિલકુલ ગેરકાયદેસર અને ગેરવ્યાજબી હોય. આ બાબતે આજ રોજ જામનગર વકીલ મંડળની અંદર એક મિટિંગનું આયોજન કરવામાં આવેલ હતું અને એમાં વકીલનો મંડળના તમામ સભ્યોએ સર્વાનુમતે નક્કી કરેલ કે આ બાબતે એસપી સાહેબને રજૂઆત કરી અને જે વકીલનું નામ ખોટી રીતે સંડોવવામાં આવેલ છે એનું નામ તપાસના અંતે પોલીસ કાઢી નાખે, તપાસ કરે, નિષ્પક્ષ અને નિષ્ઠાપૂર્વક સાચી તપાસ કરે. જે ખોટી રીતે વકીલને સંડોવ્યો છે તો કાલ સામાન્ય માણસને પણ ગમે એને પોલીસ સંડોવી શકે. તો પોલીસ છે એ સર્વોપરી નથી. આ લોકશાહીની અંદર કાયદો અને કાનૂન છે એ સર્વોપરી છે, કોર્ટ સર્વોપરી છે. અને આ બાબતે જો એનું નામ નહીં કાઢવામાં એને ખોટી રીતે આ જ રીતે સંડોવણી બાબતની તપાસ થશે તો વકીલ મંડળ લડી લેવાના મૂડમાં છે અને આ બાબતે જવું પડશે તો નામદાર હાઈકોર્ટ સુધી પણ જામનગર વકીલ મંડળ જશે.
અનિલ ગોહિલ, Divyang News, Jamnagar.